વ્યારા ચાંપાવાડીના શૌર્યચક્રથી સન્માનિત મુકેશ ગામિતનું સન્માન, મંત્રી કુંવરજી હળપતિએ ક્ષણને યાદગાર ગણાવી. આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ રંગ ઉપવન સિનિયર સિટીઝન ભવન, સોનગઢ ખાતે શૌર્યચક્રથી સન્માનિત ભારતના જાંબાઝ સીઆરપીએફ જવાન મુકેશ ગામિતનું ઉષ્માભેર સ્વાગત કર્યું. આ પ્રસંગે મંત્રી હળપતિએ જણાવ્યું કે દેશની સરહદને સુરક્ષિત કરી પોતાનું શૌર્ય દાખવનાર ચાંપાવાડી ગામના સીઆરપીએફ જવાન મુકેશ ગામિતે શ્રીનગર ખાતે સર્ચ ઓપરેશનમાં જે રીતે અદમ્ય સાહસ દાખવી સૂઝબૂઝ સાથે પોતાના સાથી જવાનને સુરક્ષિત કરીને આતંકવાદીને ઠાર કર્યો હતો, આ સાધારણ બહાદુરી સમાજના પ્રત્યેક યુવાનો માટે પ્રેરણા સ્ત્રોત બની રહેશે. સન્માન સમારોહ આમંત્રિત મંત્રી કુંવરજીએ પોતાને ભાગ્યશાળી ગણાવતા વધુમાં ઉમેર્યું હતું કે શૌર્યચક્ર પુરસ્કારથી સન્માનિત એવા મુકેશ ગામિતના સન્માનની મને જે તક મળી છે તે મારા માટે જીવનભર યાદગાર ક્ષણ બની રહેશે. આ પ્રસંગે તાપી જિલ્લા સહિત ભારત દેશનું ગૌરવ વધારનાર વ્યારા તાલુકાના ચાંપાવાડી ગામના મુકેશ ગામિતે વર્ષ બે હજાર એકવીસમાં શ્રીનગર ખાતે કરાયેલા સર્ચ ઓપરેશનની યાદોને ફરી એકવાર ગ્રામજનો સમક્ષ તાજા કરી હતી. ગ્રામજનોએ પણ ભારતના સપૂતની શૌર્યગાથા રસપૂર્વક સાંભળી ગૌરવની લાગણી અનુભવી હતી, જ્યાંનું વાતાવરણ દેશભક્તિના રંગમાં રંગાયું હતું. મુકેશ ગામિતના સન્માન સમારોહનું આયોજન તાપી જિલ્લાના અર્ધલશ્કરી સંગઠન દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યાં અર્ધલશ્કરી સંગઠન જવાનો, પૂર્વ જવાનો, ઉપસ્થિત અન્ય પદાધિકારીઓ, હોદ્દેદારો, શૌર્યચક્ર પુરસ્કૃત મુકેશ ગામિતના પરિવારજનો, સગા સંબંધીઓએ ઉપસ્થિતિ નોંધાવી હતી. શ્રીનગર ખાતે જવાન મુકેશ ગામિતના સાહસ અને બહાદુરી બદલ રાષ્ટ્રપતિના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. મુકેશ ગામિત યુવાનો માટે પ્રેરણારૂપ: Kunvarjibhai Halpati. Bureau report, Divya Pukar News, Tapi.
આજે ગુજરાત સરકારના મંત્રીજી કુંવરજીભાઈ આજે મારા સન્માન નિમિત્તે હાજર રહીને મારું જે સન્માન કરવામાં આવ્યું એ માટે હું સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. તેમજ અહીંયા ઉપસ્થિત માજી સૈનિકો તેમજ જે ઉપસ્થિત સર્વ સાહેબો તેમજ ઉપસ્થિત સર્વનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે આ મેડલ, જે સન્માન મને મળવામાં આવ્યું છે એ ભારત સરકારનો પણ હું, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનો મેમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.